પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ Gujarat એ ટીબી દર્દીઓની ઝડપથી ઓળખ કરીને તેમનો મફત ઇલાજ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. રાજ્યમાં વ્યાપક સ્તરે સ્ક્રીનિંગ અને નિદાનની કામગીરી ચાલી રહી છે, જેને લીધે ટીબી નાબૂદનો માર્ગ મજબૂત થયો છે.
सब दवा बवा सब फ्री में हो रहा है अभी, इंजेक्शन विजेक्शन सब।
खाने पीने में क्या दे रहे हैं?
खाने पीने में सब आ रहा है, दाल चावल रोटी साग।
ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે ખાંસી, કફ, તાવ અને અચાનક વજન ઘટવું એ ટીબીના લક્ષણો છે અને તે લક્ષણોને આપણે અવગણવા ન જોઈએ. મહત્વની વાત એ છે કે વહેલી ઓળખ અને સારવારથી ટીબીને સંપૂર્ણપણે નાબૂદ કરી શકાય છે.
ऐसे लक्षणों को आपको नज़रअंदाज नहीं करना है, ये टीबी के लक्षण हो सकते हैं। सरकारी अस्पताल में जाके कफ का रिपोर्ट करवा लीजिए, डॉक्टर को दिखाइए, डॉक्टर एक्सरे करवाएंगे। ये सब सुविधा फ्री ऑफ कॉस्ट है।
ટીબી દર્દીઓને આર્થિક મુશ્કેલી ન પડે તે માટે સરકાર નિક્ષય પોષણ યોજના હેઠળ દરેક દર્દીને દવા અને પૌષ્ટિક આહાર માટે દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપે છે. આ રકમ ડીબીટી દ્વારા દર્દીઓના બેંક ખાતામાં જમા થાય છે, જે સારવારના સમગ્ર સમયગાળા સુધી ચાલુ રહે છે.
એ તમામ શોધાયેલા દર્દીઓને દર મહિને જ્યાં સુધી એઓની સારવાર ચાલુ રહે છે ત્યાં સુધી એમના બેંકના ખાતામાં સીધા ડીબીટી મારફતે હજાર રૂપિયા પ્રતિ માસ લેખે સમગ્ર સારવારના સમય દરમિયાન સરકારશ્રી દ્વારા નિક્ષય પોષણ યોજના અંતર્ગત સહાય ચૂકવવામાં આવે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે હજાર પચીસમાં ભારતને ટીબી મુક્ત કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં Gujarat સરકાર આ દિશામાં ગંભીરતાપૂર્વક પ્રયાસો કરી રહી છે. Gujarat એ આ પડકારને પહોંચી વળવા નિક્ષય પોર્ટલ પર દસ હજાર છસો બ્યાસી નિક્ષય મિત્રોની નોંધણી કરી છે અને તેમના દ્વારા ત્રણ લાખ ઓગણપચાસ હજાર પાંચસો ચોત્રીસ પોષણ કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું છે. આમ, આ સિદ્ધિઓ સાથે Gujarat આજે ટીબી નાબૂદીના પ્રયાસોમાં દેશનું અગ્રણી રાજ્ય બન્યું છે.